સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં નાનાવાસ વિસ્તારોમાં ખાક ચોકમાં રહેતા એક યુવાનને કાતર મારવામાં આવતા ગંભીર ઈજા પહોંચાડવાને લઈને તેને સારવાર અર્થે અમદાવાદ શહેર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મળી આવતી જાણકારી અનુસાર સામાન્ય બોલચાલમાં મામા ફૂઈના દીકરાઓ ઝઘડી પડતા મામાના દીકરા વિકાસ ચાવડા નામના યુવાને આવેશમાં આવી કાતરનો ઘા ઝીક્યો હતો. ત્યારે આ ઝઘડામાં ત્રણ યુવાનો વિકાસ, જીગો અને અંકિત ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમાં વિકાસને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે જાણે અજાણે મામાના દીકરાના હાથે ફોઈના દીકરાની હત્યા થવા પામી હતી. આ બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.